ભાવનગર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આયોજિત વિઝન 2030 અંતર્ગત ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ એક્સ્પોનું ભવ્ય ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. ભાવનગર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આયોજિત વિઝન 2030 અંતર્ગત જવાહર મેદાન ખાતે ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ એક્સ્પોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેના ઉદ્ઘાટન પ્રસંગે યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ, ઉદ્યોગપતિ ચિરાગભાઈ પારેખ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી એક્સ્પોનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ એક્સ્પોમાં નાના ઉદ્યોગકારોથી લઈ મોટા ઉદ્યોગકારો દ્વારા તેમની પ્રોડક્ટને રજૂ કરવામાં આવી હતી.
એ સવાર છે ભાવેણાની અને એવા મહત્વના પ્રસંગે સૌને શુભ પ્રભાત.
એટલે ઓલા મીણબત્તી લેવામાં જ રહી.
ની આખી જ શિડ્યુલ રીડિફાઇન કરી છે. કમિશનર શ્રી, કલેક્ટર શ્રીને પણ એક વીસી છે, જવાનું છે.
ભલે રે, ભલે રે, એમને.
ભૂતપૂર્વ પ્રમુખ શ્રી સુનિલભાઈ વડોદરા.
મારો હસમુખભાઈ ફોટો.
ચાલો, અહીંયા અહીંયા. એટલે ઓલા મીણબત્તી.
ભગવાન એ મારા સાંભળા હે હંભા હરે મારી કોક દી
બગાડી નાખ્યો વીડિયો.
બહુ લાંબુ ન હોય, 10-10 સેકન્ડ જ હોય.
આ તો ઇવેન્ટ છે, લેવું પડે.
એટલે એ તો જો.
આડો થઈ ગયો.
સીધો રાખ, સીધો છે.
આ આખો આડો થઈ ગયો.
સીધો છે, આડો આમ થયો.
મારે ખાલી એક જ વસ્તુ કહેવી છે, વધારે ટાઈમ લીધા વગર, કે જેટલા આપણા વેપારીઓ અને ઉદ્યોગપતિ છે એ લોકો હવે ભાવનગરને જો નેક્સ્ટ સ્કેલે લઈ જવું હશે તો આપણે આ ગાંઠિયા પેંડામાંથી બહાર નીકળવું પડશે. આપણે જે ઇન્ડસ્ટ્રીઝ કરીએ એ આપણે મોટા લેવલ પર કરીએ, મોટા રિસ્ક કરીએ, ઇન્વેસ્ટમેન્ટ મોટું લાવીએ, કારણ કે ઇન્ડસ્ટ્રી બેઝ છે આપણા ભાવનગરનો. અને મને એવું લાગે છે 5 વર્ષમાં જો આ બધા આપણે મહેનત કરી, જેમ આપણે કેરેસિલ અમારી ગ્રુપ કરે છે ઇન્વેસ્ટ અને બધી કંપનીઝ કરે છે, એ પ્લીઝ હું રિક્વેસ્ટ કરું ઉદ્યોગપતિઓને કે ડાયવર્સિફાઈ થાઓ, કેપિટલ લાવો, રિસ્ક લ્યો, મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝ લાવો. કોઈની રાહ નહીં જુઓ કે તમે અહીંયા મોટી ઇન્ડસ્ટ્રી આવો તો ભાવનગર ગ્રોથ હશે. ગવર્મેન્ટ આગળ પહેલાં તમે પગ મૂકો, પછી ગવર્મેન્ટ આગળ જાઓ. સો I only request કે બધા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ અને જે લીડર્સ છે ભાવનગરના, સ્ટેપઅપ થાય અને મોટી ઇન્ડસ્ટ્રીઝના રિસ્ક લઈ અને આ ભાવનગરને વધારે ઉજ્જવળ બનાવે. Thank you.